રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભારત વિકાસ પરિષદ દ્વારા વીસમી વાર્ષિક સાધારણ સભા તેમજ વિદ્યાર્થી સન્માન સમારોહ પોરબંદર નેશનલ હાઇવે પર આવેલ યાદવ હોટલ ખાતે યોજવામાં આવ્યો હતો આ વાર્ષિક સાધારણ સભામાં નવા પ્રમુખ સહિત અન્ય હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી ભારત વિકાસ પરિષદના નવા હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે બહાદુરભાઈ ડાંગર સચિવ તરીકે વિમલભાઈ વ્યાસ ખજાનચી તરીકે ભાર્ગવભાઈ તેમજ મહિલા સંયોજક તરીકે ધારાબેન કાછેલાની ની વરણી કરવામાં આવી હતી વાર્ષિક સાધારણ સભાના કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે તેમનો સન્માન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો

ખજાનચી તરીકે ભાર્ગવભાઈ અને મહિલા સંયોજિકા તરીકે ધારાબેન કાછેલાની નિમણૂક થઈ છે અને ખૂબ બધી મોટી સંખ્યામાં સભ્યોની હાજરીમાં આખો કાર્યક્રમ સંપન્ન થયો છે હાજરોજ રવિવારના યાદવ હોટલ ખાતે અમારી ભારત વિકાસ પરિષદ ઉપલેટા શાખાની વાર્ષિક સાધારણ સભા તેમજ વિદ્યાર્થીઓ જે પરિવારના સંતાનો છે તેમના માટેનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયેલ હતો આ તકે પ્રાંતના અધ્યક્ષ શ્રી વિરલબેન પારેખ અને ટ્રસ્ટી વિઠ્ઠલભાઈ કોરડિયા તથા દાતાશ્રીઓ અમારા ટ્રસ્ટીશ્રીઓ અને બહોળી સંખ્યામાં અમારા સભ્ય પરિવારના પરિવારના સભ્યો હાજર હતા આ તકે ધોરણ એકથી લઈ અને ડિગ્રી કક્ષા સુધીના બાળકોને શિલ્ડ અને ગિફ્ટ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે જ આવતા વર્ષ માટે મારી પ્રમુખ તરીકે અને મારી સાથે અમારી ટીમની નવી નિમણૂક કરવામાં આવી છે